જે કોઈ ધાર્મિક કાર્ય કરવાનું મન થાય એ મહારાજ કે તત્કાળ કરવું. તમને એક કથા કહું. એક દિવસ છે ને યુધિષ્ઠિર રાજા બધાને દાન દેતા હતા. એમાં એક જણો દાન લેવા આવ્યો એટલે યુધિષ્ઠિર રાજા એવું કીધું કે કાલ આવજે હવે, કે એમ કહી દીધું. એટલે આ બાજુ ભીમે સાંભળ્યું ને કે ભાઈએ આવી રીતે ઓલાને કાલનો વાયદો દીધો દાન દેવાનો, એટલે ભીમ છે તે મોટું નગારું લઈને મળ્યો વગાડવા, ધણબડાટી મળ્યો બોલાવા. એટલે યુધિષ્ઠિરે પૂછ્યું કે એલા ભીમ, કાંઈ આપણે વિજય મેળવો નથી, તું આ નગારો કરવા વગાડશો? એ કે તમે મૃત્યુ ઉપર વિજય ન મેળવો હમણાં? એ કે ભીમ કહે છે તમે મૃત્યુ ઉપર વિજય ન મેળવો? કે મેં ક્યારે મેળવો? તમે એ કે ઓલા બ્રાહ્મણને એમ ન કીધું કાલ આવજે, હું કાલ દાન દે, એટલે તમને નક્કી જ થઈ ગયું છે ને કાલ સુધી હું મરીશ જ નહીં, મૃત્યુ ઉપર વિજય મેળવો એટલે હું નગારો વગાડું છું. એ ભાઈ, દેવું હોય તો આજને આજ દઈ દેવાય, કાલ માટે રેવાય નહીં. યા ભીમે યુધિષ્ઠિર ક્યારેક ક્યારેક ભીમે ઉપદેશ દઈ જાય ભાઈ. ઓલો રાજા બહુ દાન દેતો હતો ને તે પ્રધાનો બધા કે મહારાજ આટલું દાન દ્યો છો કાલ સવારે કે આ બધું ખૂટી જાહે. એટલે રાજા કે ભાઈ ભાગ્યશાળીને કોઈ દી ખૂટે નહીં. એટલે ઓલો રાજાને પ્રધાનો કહે છે મહારાજ ક્યારેક ભાગ ખૂટી ગયું તો? રાજા કે જેદી ભાગ ખૂટી જાય ને તેદી ભરેલા ભંડારોની ખાલી થતા વાર લાગે નહીં. આજ મારો દિવસ છે, મને દેવા દ્યો. રાજાઓએ પ્રધાનને બોધ શીખવાડવા માટે એક દિવસ રાત્રે એણે ગોળનું ભીલું મૂક્યું ટેબલ ઉપર અને બધા બારી દરવાજા ખુલ્લા અને પ્રધાનોને પૂછ્યું કે પ્રધાનો, ગોળનું ભીલું અહીંયા પડ્યું છે છતાંય કોઈ માખ કેમ નથી આવતી? પ્રધાનો કે મહારાજ અટાણે એનો દિવસ જતો રહ્યો અને અટાણે રાત ઢળી ગઈ છે, રાતે માખ્યું આવે નહીં. ત્યારે રાજા કહે છે ભાઈ મારે તમને એ જ કહેવું છે કે આજ મારો દિવસ છે એટલે લોકો મારી પાસે લેવા માટે આવે છે ને હું દઉં છું, કાલ સવારે મારી રાત ઢળી જાહે તો મારી પાસે ભીલું હશે તોય કોઈ માણા આવશે નહીં. માટે ધર્મનું કાર્ય તો તત્કાળ કરી લેવું જોઈએ, એમાં વિલંબ કરાય જ નહીં. કાલ દેહ પડી ગયો ભાઈ, બોલો, કાલ દેહ પડી.